ખ ખત્રીનો ખ Surti_hemaliમાં મંગળવારના દિવસે આજે મારા મમ્મીના પપ્પા એટલે અમારા નાના મોહનદાસ, જેને અમે ગબલ દાદા કહેતા હતા, જેમની આજે અગિયારસના દિવસે શ્રદ્ધાંજલિ છે. આજે એમણે આશરે 30 વર્ષ પૂરા થયા. આટલા વર્ષોથી અમને અમારા ગબલ દાદા બહુ જ યાદ આવે. અમે જ્યારે નાના હતા ત્યારે એમના પગ દબાવવા માટે અમારા બધા ભાણેજો, ઘરમાં જે બીજા નાના બાળકો, એ બધાના વારા હોય તો દાદા શેતરંજી પાથરીને સૂઈ જાય અને એક લાકડાની ખુરશી એમના પગ પાસે મૂકે. અમારે એમના પગની ઉપર ઊભા રહીને લાકડાની ખુરશી પકડીને એમના પગ પર ચાલવાનું, ઘડિયાળના કાંટા પ્રમાણે કામ કરવાનું. અડધો કલાક ચાલો તો તમને 50 પૈસા, થોડું વધારે ચાલો તો 1 રૂપિયો મળે. અને જ્યારે અમે એ પૈસા મળે એટલે સાંજે દાના ચના, પોંગ એ બધું લેતા. હવે દાદા જ્યારે જમવા બેસે ને ત્યારે પહેલાં તો એમને બાસ્તી જુએ, બાસ્તીની ઉપર થાળી મૂકે ને પછી જ જમવાનું ચાલુ કરે. ગબલ દાદા રામ મંદિરના બહુ જ મોટા ભક્ત હતા ને દાદા જ્યારે પણ બજાર જાય તો વાયરની થેલી લઈ જતા. એ થેલીમાં બધું જ ભેગું કરીને લાવે, પછી ઘરે આવે બધાને બેસાડે અને વીણવાનું આપે. અમે પોતે પણ છૂટું પાડવા બેસી જતા હતા, કેમ કે દાદા ખાવાના ખૂબ જ શોખીન હતા. આમ જોવા જાઓ તો મારા ગબલ દાદા પ્રેમના જ જેવા દેખાતા હતા. દાદા, તમારી બહુ જ યાદ આવે છે. મિસ you ગબલ દાદા.